પૃથ્વી પર પહેલી વખત પાણીનું સર્જન કઈ રીતે થયું હશે? પાણીનું સર્જન એ કોઈ એક ઘટના ન હતી, પરંતુ એક જટિલ પ્રક્રિયા હતી જે અબજો વર્ષોમાં પ્રગટ થઈ હતી. પાણી કે જે હાઇડ્રોજન, બ્રહ્માંડનું સૌથી વધુ વિપુલ પ્રમાણમાં તત્વ, જે બિગ બેંગ દરમિયાન રચાયું હતું, અને ઓક્સિજન, ન્યુક્લિયર ફ્યુઝન દ્વારા તારાઓના કોરોમાં ઉત્પન્ન થાય છે. આ તારાઓ આખરે વિસ્ફોટ થયા, સુપરનોવા, ઓક્સિજનને અવકાશમાં વિખેરતા પાણીની રચના થઈ. અવકાશની ઠંડી ઊંડાઈમાં હાઇડ્રોજન અને ઓક્સિજન પરમાણુઓ પાણીના અણુઓ બનાવવા માટે જોડાય છે, જે ઘણીવાર બરફના કણોમાં થીજી જાય છે. આ બર્ફીલા પદાર્થો સૂર્યમંડળની બહારની પહોંચમાંથી પાણી વહન કરે છે, પૃથ્વી સાથે અથડાય છે, નોંધપાત્ર પ્રમાણમાં પાણી પહોંચાડે છે. મુખ્યત્વે ખડકાળ હોવા છતાં, કેટલાક એસ્ટરોઇડ્સમાં પાણીનો બરફ પણ હોય છે, જે પૃથ્વીના પાણી પુરવઠામાં ફાળો આપે છે.
કેટલાક વૈજ્ઞાનિકો માને છે કે પાણી તેની રચના દરમિયાન પૃથ્વીના અંદરના ભાગમાં ફસાઈ ગયું હોઈ શકે છે અને ધીમે ધીમે જ્વાળામુખીની પ્રવૃત્તિ દ્વારા છોડવામાં આવે છે. એકવાર પાણી પૃથ્વી પર આવ્યા પછી, તે બાષ્પીભવન, ઘનીકરણ, વરસાદ અને વહેણનું સતત ચક્ર શરૂ કરે છે, જે આપણા ગ્રહના ભૂસ્તરશાસ્ત્ર, આબોહવા અને જીવનને સહાયક બનાવે છે.
Thank you.